મહાનુભાવો, ગુરુજનો, વાલીઓ તેમજ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને પ્રિયંકાના સાદર પ્રણામ. હું કન્યા કેળવણીના મહત્વ અંગે બે શબ્દ કહું તે શાંતિથી સાંભળવા વિનંતી. દેશની દરેક દરેક દેશની પ્રગતિનો મુખ્ય આધાર છે તેની સારી કેળવણી. ભારતની કેળવણી રૂપી સીપમાં પાકતું અનમોલ રત્ન હોય તો તે સ્ત્રી છે. સમાજનો રૂઢિચુસ્ત વગે તો એમ જ માને છે કે સ્ત્રીઓની સ્ત્રીઓની બુદ્ધિ પગની પાનીએ, પણ એમને ક્યાં ખબર છે કે દિલ્હીના તખ્તી પર સોળ વર્ષ સુધી કિરણો પીટનાર કોઈ મર્દ નહીં પણ એક સોનેરી કિરણો પીટનાર કોઈ મર્દ નહીં પણ એક નારી હતી. તેના પાયામાં કામ કરનાર કેળવણી રૂપી પારસમણી હતો. સ્ત્રીઓના ઉદ્ધાર માટે સ્ત્રી કેળવણી મહત્વ મહત્વની છે. સ્વામી દયાનંદે લખ્યું છે કે એક પુરુષ શિક્ષિત અને સુસંસ્કૃત હોય તો માત્ર તે ઉપયોગી જ બને છે, પણ એક સ્ત્રી શિક્ષિત, સમજદાર અને સુયોગ્ય હોય તો સમગ્ર કુટુંબને સુદૃઢ બનાવે છે. હાલના સામાજિક દૂષણોને ડામવા, વહેમ અને અંધશ્રદ્ધામાંથી મુક્ત કરવા માટે કન્યા કેળવણી જરૂરી છે. જો કન્યા કેળવણી પામેલ હશે તો તેત્રીસ ટકા ઇમારતની જરૂર રહેશે નહીં. જો જો સ્ત્રી કેળવણી પામેલ હશે તો સાક્ષરતા અભિયાનની જરૂર રહેશે નહીં, કારણ કે પાસેથી મેળવશે. સૃષ્ટિનું એક પણ ડગ, એક પણ ક્ષેત્ર એવું નથી જ્યાં સ્ત્રીઓએ ડગ ના માંડ્યા હોય. અંતમાં એટલું જ કહેવાનું કે કન્યા કેળવણીનો રથ દરેક મા બાપે ખેંચવો પડશે. દીકરીઓને ભણાવવી પડશે, તેની ચિંતા સમાજે કરવી પડશે. જો દીકરીઓ ભણશે તો તેના માતા પિતાનું ઘર અને સાસરિયાનું એમ બે ઘર તરી જાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.